અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા બનાસકાંઠાના દિશામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોય શકે વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા કોઈ શિક્ષા ન લીધી ભવિષ્યમાં ન બને ચિંતા ન કરી રાજકોટનો અગ્નિકાંડ થયો કેટલાય વ્યક્તિઓ જીવ ગુમાવ્યો એમ છતાં પણ આ સરકારે કોઈ ચિંતા કરી વાતનું છે પર રાજકારણ કરવા નથી પરંતુ શું જવાબદારી એક પણ ગુજરાતીને તકલીફ ના પડે એનો જીવ ન જાય એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાયો છે કોંગ્રેસ પક્ષવતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખ ને સહન કરવાની કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે પરંતુ આટલી મોટો આભ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા